નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે કે vidhava sahay Pension Yojana વિશે. તે યોજનાનું નામ આપણે સૌપ્રથમ જાણીએ કે વિધવા સહાય એટલે કે ગંગા સ્વરૂપ પેન્શન યોજના પણ કહેવામાં આવે છે, જેમાં માસિક રૂપિયા બારસો ને પચાસ જેટલો હપ્તો સરકાર દ્વારા આપવામાં આવે છે. તેનો આપણે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અથવા ઓનલાઈન હોય તો ઓનલાઈન કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તે માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. વિડીયો એન્ડ સુધી જોજો, કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્ત્વનો બની શકે છે. vidhava sahay Yojana માટે જરૂરી પુરાવા વિશે આપણે વાત કરીએ તો અરજદાર અને તેના પુત્રની આવક દર્શાવતો આવકનો દાખલો, તેનું પ્રમાણપત્ર, એટલે કે એક લાખ ને પચાસની નીચે આવક દર્શાવતો હોય તેવો આવકનો દાખલો અરજદારનો હોવો જરૂરી છે. ત્યારબાદ અરજદારનું રેશન કાર્ડ, અરજદારનું આધાર કાર્ડ અને વોટિંગ કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ. ત્યારબાદ અરજદારના પતિનો મરણનો દાખલો, કોઈ સ્ત્રી વિધવા હોય તો તેના પતિનો મરણનો દાખલો હોવો જરૂરી છે. અરજદારના દરેક સંતાનોના આધાર કાર્ડ, જેટલા પણ પુત્ર છે તે સ્ત્રીને એ તમામના આધાર કાર્ડ હોવા જરૂરી છે. અરજદારનું લાઇટ બિલ અથવા વેરા પોઈન્ટ, જો કોઈ મકાનમાં રહેતા હોય તો તેનું લાઇટ બિલ અથવા કોઈ ભાડે રહેતા હોય તો ભાડા કરાર હોવો જરૂરી છે. પુનઃલગ્ન કરેલ નથી તેનું તલાટી શ્રી પાસેથી મેળવેલું પ્રમાણપત્ર. જે કોઈ સ્ત્રી વિધવા હોય તો મંત્રી પાસેથી નોંધાવવાનું લેશે કે આ સ્ત્રીએ કોઈ બીજા લગ્ન કરેલા નથી. ત્યારબાદ અરજદારની ઉંમરનો પુરાવો, શાળા છોડાનું પ્રમાણપત્ર અથવા જન્મ તારીખનો દાખલો અથવા સિવિલ સર્જનનું પ્રમાણપત્ર. જો ઘણા ઘણી સ્ત્રીઓ હોય તો તેની પાસે જન્મ તારીખનો અથવા શાળા છોડાનું પ્રમાણપત્ર ન હોય તો જે સિવિલ હોસ્પિટલ એટલે કે સરકારી દવાખાનું હોય તેમાંથી તમે જે ઉંમરનો દાખલો અથવા સિવિલ સર્જનનું પ્રમાણપત્ર મેળવી શકો છો. ત્યારબાદ અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બે સાક્ષીઓ અને આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટા. બે સાક્ષીઓ હોવા જરૂરી છે જેના આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટા. vidhava sahay માટે જરૂરી પેઢીનામું માટે જરૂરી પુરાવા, કોઈ વિધવા હોય તે સ્ત્રીનું પેઢીનામું કરવું જરૂરી છે. અરજદારનું રેશન કાર્ડ, ત્યારબાદ પેઢીનામા અંગેની અરજી, રૂપિયા ત્રણની કોર્ટની ટિકિટ સ્ટેમ્પ સાથે. આ ફોર્મ જે અરજીનામા પેઢીનું ફોર્મ છે તે તમારે કોઈ મામલતદાર ઓફિસ અથવા નગરપાલિકા અથવા કંઈ જ્યાં ઓનલાઈન જે પીટીસી રાઇટર હોય તેની પાસેથી તમે અરજી કરી શકો છો. ત્યાંથી પણ તમને કોર્ટની રૂપિયા ત્રણની ટિકિટ મળી જશે અને જો મામલતદાર ઓફિસ હોય ત્યાંથી તમે સ્ટેમ્પ પેપર મેળવી શકો છો. ત્યારબાદ અરજદાર શ્રીના પતિનો મરણનો દાખલો, અરજદારનું આધાર કાર્ડ અને વોટિંગ કાર્ડ, અરજદારનું લાઇટ બિલ, વેરા પોઈન્ટ્સ અને ખરી નકલ, અરજદારનું લાઇટ બિલ અને વેરા પોઈન્ટ્સ જેમાં ટ્રુ કોપી કરેલી હોવી જોઈએ, અરજદારના પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ત્રણ પુખ્ત વયના સાક્ષીઓના આધાર કાર્ડની ખરી નકલ અને બે બે પાસપોર્ટ સાઇઝના ફોટા. સાક્ષીઓના ત્રણ સાક્ષીઓની જરૂર પડતી હોય છે અને તેના પાસપોર્ટ સાઇઝના બે બે ફોટાની જરૂર પડતી, જે પેઢીનામામાં અલગ રીતે આ ડોક્યુમેન્ટ લિસ્ટ આપેલી છે, તેમાં એટલા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ત્યારબાદ વિધવા સહાય માટે જરૂરી તલાટી શ્રી પાસેથી મેળવેલું પુનઃલગ્ન કરેલ નથી તેનું પ્રમાણપત્ર માટે જરૂરી પુરાવા જે દર વર્ષે જુલાઈ મહિનામાં રજૂ કરવાના રહેશે. મિત્રો, જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે તે દર જુલાઈ મહિને રજૂ કરવાના રહેશે, એટલે જે ડોક્યુમેન્ટ છે તે તમારે સાચવીને રાખવા, જે પ્રમાણપત્ર પણ કહેવામાં આવે છે, એટલે કે પ્રમાણપત્ર પણ તમારે સાચવીને રાખવું પડશે. અરજદાર અને તેના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે જે કોઈ સ્ત્રી હોય તેનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તેના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્રની પણ જરૂર પડશે. પુનઃલગ્ન કરેલ નથી તે અંગેની અરજી રૂપિયા ત્રણની કોર્ટની સ્ટેમ્પ ટિકિટ સાથે. ત્યારબાદ અરજદારના પતિનો મરણનો દાખલો, અરજદારના દરેક સંતાનોના આધાર કાર્ડ, અરજદારનું લાઇટ બિલ, વેરા પોઈન્ટ્સ, ત્યારબાદ અરજદારનો પાસપોર્ટ સાઇઝના ફોટા, બે સાક્ષીઓના આધાર કાર્ડ, તમામ ડોક્યુમેન્ટ રિપીટ થાય છે. ત્યારબાદ ફોર્મ ક્યાં મળશે અને અરજી કઈ રીતે કરવી? વિસ્તારને લગતી મામલતદાર કચેરી અથવા તાલુકા વિકાસ અધિકારી. મેં તમને અગાઉ જણાવેલું કે તમારા મામલતદાર ઓફિસ અથવા નગરપાલિકાની જે બહારની સાઈડમાં ઘણા બધા લોકો ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરતા હોય તેની પાસેથી તમને આ ફોર્મ ને તમે ફોર્મ અને ટિકિટો પણ ત્યાંથી મળી જતી હોય છે. ખાસ નોંધ, અરજદારના પતિના વારસદારનું પેઢીનામું અને પુનઃલગ્ન કરેલ નથી તેનું સોગંદનામું, એફિડેવિટ બંને એક સાથે રૂપિયા પચાસના સ્ટેમ્પ પેપરમાં લગાડવાનું રહેશે. આ પણ તમે સોગંદનામું ત્યાંથી કરી શકો છો. દરેક પુરાવાની ઝેરોક્સ કરાવી નોટરી સહી સિક્કા કરાવવા તથા ઓરિજિનલ પુરાવા સાથે રાખવા. તમે એફિડેવિટ કરાવો તે તેમાં સહી સિક્કા અને ઓરિજિનલ પુરાવા સાથે રાખવા પડશે. જે સોગંદનામું કરતા હોય ત્યાંથી તમે મામલતદાર અથવા વકીલની પાસે તમે નોટરી કરાવી શકો છો. અરજદારને પેઢીનામામાં પુનઃલગ્ન પ્રમાણપત્ર માટે કચેરી રૂબરૂ જવું. અરજદારનું પેઢીનામું પુનઃલગ્નનું પ્રમાણપત્ર મેળવવા માટે કચેરી રૂબરૂ જવાની જરૂર પડશે. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.